નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં આવતીકાલે મતદાન યોજાશે, જેમાં કુલ નવ વોર્ડમાંથી ત્રણ વોર્ડ બિનહરીફ જાહેર થયા છે, જ્યારે બાકીના છ વોર્ડના પંદર સભ્યો માટે મતદાન પ્રક્રિયા હાથ ધરાશે. જેમાં ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ ગઈકાલે મતદાન પૂર્વેની તમામ વહીવટી કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. જેમાં વીએમ સ્કૂલ ખાતે પ્રાંત અધિકારી અને મામલતદારની હાજરીમાં ઉમેદવારોની સમક્ષ સ્ટ્રોંગ રૂમ ખોલવામાં આવ્યો હતો, જ્યાં ઉમેદવારોએ ચૂંટણીની સામગ્રીનું નિરીક્ષણ કર્યું હતું અને મતદાન માટે કુલ છત્રીસ બેલેટ યુનિટ ઈવીએમ અને છત્રીસ કંટ્રોલ યુનિટ મશીન તૈનાત કરવામાં આવ્યા છે, જ્યારે બાર મશીન સેટ રિઝર્વ રાખવામાં આવ્યા છે અને નગરના કુલ ત્રેપન બૂથ પૈકી છત્રીસ બૂથ પર મતદાન યોજાશે.
કાલોલ નગરપાલિકા, હાલોલ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી, એના સાથે સાથે ગોધરાના એક વોર્ડ અને તાલુકા પંચાયત મોરવાની એક બેઠક માટેની પેટા ચૂંટણી માટે મતદાન થવાનું છે. ત્યારે આજે તમામ આરઓ સાથે નિરીક્ષકશ્રીની ઉપસ્થિતિમાં વિસ્તૃત ચર્ચા વિચારણા અને તૈયારીઓની આખરી ઓપ આપવા માટે બેઠક યોજવામાં આવી હતી. આપણી તૈયારીઓ ચૂંટણી માટે હવે પૂર્ણ થઈ ગઈ છે. આપણી પાસે પર્યાપ્ત માત્રામાં ઈવીએમ મશીનો છે, રિઝર્વ સાથે તમામ પ્રકારના જે ઓર્ડર છે, હુકમ છે એ પણ થઈ ગયા છે. જે ચૂંટણી માટેની જે ટીમો છે એ પણ બધી જ તૈયાર છે. તમામ સુરક્ષા અને વ્યવસ્થાની બાબતો પણ વિસ્તારમાં આયોજન કર્યું છે. કુલ જે એંસી મતદાન મથકો છે, આ પૈકી બત્રીસ મતદાન મથકો સંવેદનશીલ અને ત્રણ મતદાન મથકો અતિ સંવેદનશીલની કેટેગરીમાં આપણે વહેંચણી કરી છે અને તમામ સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ મતદાન મથકો ઉપર બરાબર પોલીસ બંદોબસ્ત, વધારાનો પોલીસ બંદોબસ્ત રહે એવું આયોજન પણ આપણે કર્યું છે. આ ચારો ચાર જગ્યાઓ ચૂંટણી માટે આપણે એટ જેટલા હાફ સેક્શન એસઆરપી આપણે મળી ચૂક્યા છે. એની સાથે સાથે આપણો જે ડેવલપમેન્ટ પ્લાન છે એના પ્રમાણે દરેક મતદાન મથક ઉપર પોલીસ, જરૂરત પડે તો હથિયારધારી પોલીસ અને એસઆરપી અને હોમગાર્ડ્સ એની પણ વ્યવસ્થાઓ આપણે પૂરી કરી આપી છે. એટલે મતદાન માટે આપણી તૈયારીઓ પૂરતી છે. એટલે સોળમી તારીખે હું આ તમામ વિસ્તારના જે મતદારો છે એને અપીલ કરું છું કે આપ તે દિવસે મતદાન મથક ઉપર આવીને તમારો મતનું.